હાલ જોઈએ તો રાજ્યમાં ફરી મેઘમહેરની શરૂઆત થઈ ગઈ છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ફરી વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આવતીકાલથી સપ્ટેમ્બર માસ બેસે છે ત્યારે આપના વિસ્તારમાં હજુ સુધી નદી નાળા ભરાઈ જાય અને કુવાઓ છલકાઈ જાય તે પ્રકારનો વરસાદ પડ્યો છે કે કેમ, અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે હાલની આગાહી વિશે જો વાત કરવામાં આવે તો હાલ રાજ્યના અનેક ભાગોમાં મેઘમહેર થઈ રહી છે, તો સાથે સાથે અનેક એવા વિસ્તારો પણ છે જ્યાં હજુ સુધી સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે આવતીકાલથી સપ્ટેમ્બર માસની શરૂઆત થવા જઈ રહી છે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 સપ્ટેમ્બર બાદ ચોમાસાની સિઝન છે તે પૂરી થતી હોય છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે રાજ્યમાં હજુ પણ સારા વરસાદની પૂરી શક્યતાઓ છે. અરબ સાગર ફરી સક્રિય થાય તો પણ નવાઈ નહીં. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આગામી દિવસો હજુ પણ ગુજરાત માથે ભારે છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને સપ્ટેમ્બર માસ એટલે કે ચોમાસાનો અંતિમ માસ કાલથી શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે અનેક વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદ છે તે નથી પડ્યા, તો ત્યાં શું આગાહી છે તેને લઈ અમે પરેશભાઈ ગોસ્વામી સાથે કરેલી વાતચીતમાં તેમને શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવે ચોમાસું પૂરું થવાને આશરે એક મહિના જેટલો જ સમય બાકી છે, ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં ફરીથી રાજ્યમાં વરસાદ અંગેની આગાહી કરી છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ રાજ્યમાં અતિ ભારેની આગાહી આપી છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો 31 ઓગસ્ટ રવિવારે એટલે કે આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં હળવો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત પણ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવા વરસાદની શક્યતાઓ છે. હવે આગામી દિવસોની આગાહીને લઈને વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને અમે પૂછ્યું છે કે સપ્ટેમ્બર માસ કાલથી શરૂઆત થવા જઈ રહ્યો છે, તો આ માસ દરમિયાન કેવો વરસાદ પડશે? હજુ રાજ્યના એ વિસ્તારો કે જ્યાં સારા વરસાદની રાહ છે ત્યાં વરસાદને લઈ શું આગાહી છે અને આ વર્ષે ચોમાસું લંબાશે કે કેમ, તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમને જણાવ્યું છે કે 27થી લઈને 31 ઓગસ્ટ એટલે કે આજે પણ રાજ્યના ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે અને ત્યારબાદ આવતીકાલથી એટલે કે 1 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર સુધી ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. એટલે કે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં જ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની પૂરી સંભાવનાઓ છે. આવતીકાલથી રાજ્યમાં જે વરસાદ પડશે તેની શરૂઆત ધીમી હશે અને વિસ્તારો પણ ઓછા હશે. જેમ જેમ સમય જતો જશે એમ તેના વિસ્તાર અને તીવ્રતામાં વધારો થતો જશે અને 1થી 8 તારીખ પૂર્ણ થાય ત્યાં સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં સારો એવો વરસાદ નોંધાશે. એટલે કહી શકાય કે સપ્ટેમ્બર માસના પ્રથમ અઠવાડિયામાં જ સારા વરસાદની પૂરી શક્યતાઓ છે અને એ પછી પણ સતત સિસ્ટમ આવતી રહેશે અને વરસાદ ચાલુ રહેશે. કેમ કે આ વર્ષે ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી બંગાળની ખાડી સતત સક્રિય છે અને અરબ સાગરમાં પણ હવે કરંટ આવી રહ્યો છે, એટલે અરબ સાગરમાં પણ સિસ્ટમો બનવાનું ચાલુ થશે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે મારું વ્યક્તિગત એવું માનવું છે કે 7 અથવા 8 સપ્ટેમ્બર દરમિયાન અરબ સાગરમાં એક સારી એવી સિસ્ટમ બની શકે છે. જોકે એ સિસ્ટમ છે તે દક્ષિણ ભારતના માર્ગે પહેલા તો જમીન ઉપર હશે, એટલે કહી શકાય કે 1થી લઈને 8 સપ્ટેમ્બર સુધીમાં તો વરસાદી માહોલ હશે જ, પણ એ પછી પણ સમગ્ર સપ્ટેમ્બર માસ દરમિયાન અનેક વરસાદના રાઉન્ડ આવશે. એટલે ભાદરવા માસ દરમિયાન ગુજરાતમાં ખૂબ સારા વરસાદ જોવા મળશે. જે વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદ નથી પડ્યા ત્યાં પણ સપ્ટેમ્બર માસ દરમિયાન વરસાદની પૂરી શક્યતાઓ છે. જોકે ત્યાં અતિવૃષ્ટિ જેવા વરસાદ નહીં હોય, પણ સામાન્યથી લઈને મધ્યમ વરસાદનો લાભ ચોક્કસથી મળે તેવી શક્યતાઓ છે અને ચોમાસું આ વર્ષે પણ લંબાય તેવી પૂરી શક્યતાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આગામી સમયમાં હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો 1 સપ્ટેમ્બરે સોમવારે એટલે કે આવતીકાલે ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ જિલ્લો અને દમણ દાદરા નગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. 2 સપ્ટેમ્બરે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે અને એ પછીના દિવસોમાં પણ ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળે તે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આમ જોઈએ તો ગુજરાતમાં હવે સપ્ટેમ્બર માસની શરૂઆત થતાં જ રાજ્યભરમાં ખૂબ સારા વરસાદ જોવા મળશે. એ વરસાદ ફરી સાર્વત્રિક હશે અને નવો વરસાદી રાઉન્ડ છે તે આવી રહ્યો છે અને ત્યારબાદ અરબ સાગર સક્રિય થાય તેવી શક્યતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ વ્યક્ત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.